હાલ યાર, જગતની અંદર દુશ્મનોની કમી નથી,
જીરે
પણ જેદી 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 દુશ્મને મારા સાળા કર્યા તેથી, અરે તેથી ખોલીને ઊભો ન રહી જાવ તો તો કના કામ ન કરવો ન કમો મને હો બાપ. અને ખોલવાની વાત છે મોરથી, પાછળથી નહીં. પણ આ ભાઈડો યુદ્ધ કરશે એકલો, નહીં મારે કોઈને લાવવો પડે હો, નહીં લાવવો પડે,
I need
લઈ લે હાલ.
સમજાય? મારે ટોળા કરીને રખડવાની ટેવ નથી, નહીં ફ્રી ફાયરમાં કે નથી રોજિંદી જિંદગીમાં.
રોજિંદી
એ શબ્દ છે શારીરિક શિક્ષણનો, અમે ભણતા ત્યારે શબ્દ આવતો, સમજાય?
રોજિંદી. હમ
ભણતા ત્યારે ઘણું ખરું શીખ્યા ભાઈ, પણ એ સમય અલગ હતો, સારું કે ખબર નથી પડતી. અગર અત્યારે અહીંયા ન હોત ગાય તો એમાં એવું છે, સંગતિ માણસને છે ને મજબૂર કરી દે છે સિટીરિયા કરવા ઉપર, સમજાય?
એ કયો સમય હતો મને કે ને? નહીં
ના ના સમજ તું પ્રેક્ટિકલી સમજો. હવે તમારીથી કોઈક મોટો હોય રેડી, એકાદ બે વર્ષ એ લાઈનો મારતો હોય ને, એ માની લો કોકની હારે વાત કરતો હોય રેડી. હવે કોઈની હારે વાત કરતો હોય સમજી જાઉં, હું ડિટેલમાં કેવું ન પડે મારે રેડી.
એ બાપા.
એ કેમ કોકની હારે વાત કરતો હોય, તમને લાગે હારો કોઈની હારે વાત કરે, પછી તમને સડાવે કે આવી રીતે આમ કરવાનું, આવી રીતે આમ કરવાનું, પછી તમને લાલચ લાગે.
હા
હવે એ સોદીનો પકડાય નહીં, તમે પકડાઈ જાઓ, એટલે તમે
equipment.
પર વાત
અટવાઈ જાઓ.
હું લીધું
એટલે આ સમય એવો છે ગાઈઝ કે અત્યારે કોઈના ઉપર પણ ભરોસો કર્યા જેવો નથી.
હે, જોતી હાલ.
આ તકે હું મારા ગબ્બરભાઈને યાદ કરું અને એક ભૂંડી ગાળ યાદ કરું,
મોઈ નહીં નહીં મોઈ કે છે.
ત્યારે
પણ દસ નહીં, કારણ કે મારા ગબ્બરભાઈ મારા કલેજાનું શીઠું છે, એના વિશે કંઈ સાંભળી નહીં લો.
બસ
અને મને સડાવાળા શેખભાઈ છે, ગબ્બરભાઈ, શેરીભાઈ અને મારા જીગાભાઈ, જે મારો હંધાઈથી મોટા મોટો કલેજો છે,
લે
વાહ,
એના વિશે ભડકાવાળો આ જીગો, આ ડોડો અને આ સમીર છે.
એ મને હું છે
મારે હું છે
આ ડો જે આ જે હંધાઈથી વધારે મોટા મોટી ભાગીદારી છે ડોડા પીસીની.
થાય કરી લેજો બરોબર. આ હું જ છું, હું જ છું, હું જ છું, થાય ની કરી લેજો તમારે.
એને મેં એકવાર કહી દીધું કે પીસી કરીને આવજે, તે એને કટી ગઈ.
હમ
હું જ છું જે
તે એણે મને સડાવ્યો તે આ કે મારા ગબ્બરભાઈને બે શબ્દ હાસા કહેવાય ગયા. તે ગબ્બરભાઈ અત્યારે મને બોલાવતા નથી, પણ એ વાત તો મને દુઃખ નથી, કારણ કે ભાઈઓ ક્યારે ભેગા થાય ને બે દી નોય બોલે ભાઈ.
બેદી
એ લાલ આવ્યો
પછી જેથી સમય આવે ને
કેટલા માર પાસે
જોરીસ
બંદા હું છે, હું સ્કાર તો લેવાની હતી ને, ક્યાં છે
ઈ સંસ્કાર જો ટીપકીની માથે
લઈને વીએ ને કોણ મર્યો, કોણ ભોસડીનો
માર પાસે એસી એટીન છે યાર,
બગાલી.
ક્યાં મર્યો? અરે લાલુ ભણ્યા
હું એમ નહીં, મારું ભાઈ બને ને કે
ખબર જ ન રે યાર.
Enemy nearby detected.
ઉભા રહે, આ પેલા બાદ જવું પડશે.
એમ ટેન ને બધું
Enemy nearby
Sameer
હોયું ગયું.
detected.
માથે છે કે હેઠે છે?
આને ખબર.
એ ઉપર છે.
એક સિંગલ બંદો છે યાર.
તો ગ્રેનેડ નાખો ને,
આવ્યો એને ગ્રેનેડ બુક કરો ભણવા. એ
માર બા
હેડો
હાલ ચડી જાજો. નેડ
અલે ડો
અડી અડી એકસો પાંત્રીસ ની હાલ બીજી તે
ગયા હાલે તો
જો,
સોદીના સમીર તારો ગ્રેનેડ તો લંડભાઈ નો અડ્યો, મારો અડ્યો.
મારી પચાસ ની એડી ઓલો
અરે લાલો પાછું
એ તો એને ઓલું નાખ્યું તું ને એનું છે
ઓય ઓલું નાખ્યું તેનું,
આનું છે, ઈ આનું છે.
બોમ્બ, બોમ્બ નાખ્યું.
આજ ઓલું નાખ્યું તે આજ ઓલું, ઈ શું છે આજ ઓલું?
આ ઈ ઓલું બોમ્બ નાખ્યું તું ને.
એ કોક રિવે કરી આવો તો.
ઓલા ખબરને રિવાય કરો કે ભોસડીનો કમોતા મરી ગયો છે.
લૂંટ હારી પણ ભાઈ તારી લૂંટ હારી છે.
હે
લઈ જ લો સોદેલ નહીં.
ત્રીજાનું કવર. ઓ હે
ઓહો
હાલો ત્રીજાની સ્કાર મળી ગઈ, તે લૂંટી લે.
એ ડ્રોપ પાડ્યો ઓકે.
આ મને જે આ સડામણી કરવામાં આવી છે
સમી પેલા રિવાય કરો. એલા
આ જાય તો છે.
ને
આ બંદા
કોણ જાય છે?
હા આ શું કહેવાય,
એ મોટા મોટી ભાગીદારી છે ને અમારા ડોડા પીસીની.
કોઈ નથી જાતું.
કોણ જાય છે?
અને આ તકે હું મારા શેરીભાઈને યાદ કરું અને એના વિશે સડાવાળા એક વ્યક્તિને પણ યાદ કરું, એનું નામ છે શેખભાઈ.
Thank you.
મને છે ને શેરીભાઈ, તમે સમજી લેજો, મને શેખભાઈ સડાવ્યો છે.
કાકા
હું માણસ હું આવો ભોળો, બોલે મને તો મરી જાય તું.
બંદો. હા
તું રીવા કર, હું ઓલા ડોડા પાસે જાઉં.
હમ
ઉપર ઘડીક ડોડા રસનો કરતો તું પાડી જાય કે માથે છે કે હેઠે છે?
ઉપર બેઠો છે.
વાટ જોઈને બેઠો છે.
હા
અરે ગ્રેનેડ નાખું, ઓલે પાછળ બેઠો છે ડોડા લગભગ. હું કેવું
તારે તારે ભાઈ લૂંટવું એટલે ચારસો રૂપિયા.
ઉપર ઉપર મારી પેલી ગન છે, રે રે ઉપર ઠુક ઠુક કરી મારું સોજન.
પેલા જોવાય તો ક્યાં બેઠો છે. આમાં જ બેઠો, એમાં જ બેઠો છે, એમાં જ બેઠો. હાલે જો એમ નો મરું ભાઈ.
મારે ભોસડી ના હમણાં મરી જાત કમોતે. મને પેલા ખબર હતું તારી માને લે સાયલેન્સ મળી ગયો. વાહ ડોડા લવ્યો.
હે
લે ભૈયા ઓમ બો
દુરાટે કાતરીએ
એ એક્સ એક્સ નહીં, સોરી, હાદી પડી છે
શું છે?
ઓલી સો ગળવાળી ગન બે ભાઈ
લા આમાં એક ગોળીનો ઝોંટો એને જવા દીધો. બોલ કોઈ
થાય થાય છે ભાઈ. એટલે કહેતા ભોસડીને પેલા જીવવામાં ધ્યાન દો. ઓટો પિકઅપ ચાલુ.
ઘરની માથે હતો યાર.
ભાઈ અડસલ ચાર્જ કરે.
ભારીથી એકની કમેન્ટ આવી હતી, જયુભાઈ નહીં આવે યાર, હવે જયુભાઈ આવી રહ્યા.
આમ આમ જમણી બાજુ
જયુભાઈનું લોકેશન હવે ફિક્સ થઈ ગયું છે, એણે પોતાને સમર્પિત કરી દીધો છે, સમજાય? એટલે હવે એની આશા તમે ભૂલી જાઓ. હું સમજુ છું એ કાળિયો મને ગમે યાર, મારે એમ થાય કરે કરી લો સોજાને મરી જાન લોડા.
એટલે કોક મારે છે.
એટલે એ લોડાને મારે કોણ શોધી નાનું
બોટિયા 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 મારે
ઘડીએ ઘડીએ
ઉતરો તો ક્યાં સોજ્યા તું? હે છકલા,
એન લૂંટ
લૂંટે તે ને.
હે છકલા સોદેલ ના એ આને રીવે મારો ઓલા બંદાને પે આપણે જોવી ક્યાં છે એનું લૂટ બોક્સ બકરાનું.
કટી ગઈ કટી ગઈ
અરે હેઠે રિવાય નું છે
આમાં અમારા બંદાને ક્યાં મારવા ગયો લ્યો શોધીને. પણ રિવાય પોઈન્ટ દબાવ એવું ઓલે આપણે આપણે આરસો ક્યાં છે શોપ
હેઠે
મર્યો ક્યાં?
એ ઉપર.
મારે કોક સાયલેન્સર થી
આ પછી સાયલેન્સર વાળો એ પેલા રીવે માર લે લે ફટાફટ ભાગવું પડશે. જો ના ભૂંડો એક જણા ઉતરો ને બે ઉતરે લોડા, બે
હું ઉતરો
હું લૂંટે ઉતરું છું, લૂંટે
બે ફટાફટ ડોડે
આયો આયો નહીં ભાઈ
લૂંટે આવો છો ને?
કાંઈ નવરે નહીં શોધીને લટ ભાઈ લૂંટ તો કરી નહીં તો ઘડીકમાં ઘા કરે બહાર થઈ જવાય બંને નહીં.
ગોતી ગોતીને ફૂકી ફૂકીને લૂંટવું પડે.
બસ વરસાદનો થોડોક માહોલ થયો તો પણ શોધીને આવ્યો નહીં. અરે બાવળા વાળા વેણકામાં મારા આંબા નાખવા પડશે,
એટલે વરસાદ આવે.
એવું કઈ ન હોય. ટાઢોડું ઉતરે
જો એને માર્યો પાછો
જા ભાઈ ને વાહે
ક્યાં છે ભોસડીનો
એ ભણવા પાસે લઈ જાવ ને પણ ઉતરે ના
વાહે હાલ ને પણ આ એમ એનું એનું કર ને.
આ જો મેન ઘર છે કાળું, કાળું મેન ઘર છે, ન્યા છે બંદો.
ટીકર ભોસડીના.
હા ભાઈ આગળનું આગળનું કાળું તે તે છે તે તીરસ ખાલી હતી ન્યા
કયું આ ઘર એક ન્યા છે.
આ જો ઉપર બેઠો ભોસડીનો સુથ મારીનો.
એમ તો બોલો કાળું ઘર એમ તો બોલો.
આ બધો લાલ આવ્યું.
એમ કે તારી મને રેકડી બધા એક હારે વાર કરે ને ત્યારે કેવું થાય ને એમને ખબર પડશે. ઉપર આવી જાઓ.
જો ભોસ મારી લે તારી માસી.
કાંઈ કે એકલી ગેંડ બળ કરે સોદેલની એમ કે લા લૂંટવા તો જો.
હાલે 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 હાલે.
હાલે હાલે નો થાય સોદીને. હાલે ભાઈ મરવું ન હોય તો હારે રહેજો. હવે અમે જઈએ છીએ ઝોનમાં.
હાલો એ ઓલો થોડો ઓલો કટ્ટા ને એમ આપો ને સમીર,
નથી
એ આ ગાડી નહીં હાલે કાકા.
લે લે માર પાસે ઉપર જો
કાકા એ ગાડી ને આ ગાડી લઈ લો,
કાઢ તો સમીર થોડોક.
એટલે આ તો ભલે ભડાકો થઈ ગઈ.
જો કાઢી જો
કોને હળગવી એટલી બધી ભૂંડી?
મળી ગયો ને.
હા
બે ભાઈ હાલો ફૂલ ગાડી.
હા એ
એટલે સમીર તું ફીસડા મૂકીને કો ગટા ભાભી આલ્યા હોતા એવું લાગે.
અરે સોટલો છે કેવો મસ્ત લાગે.
બીવરાવા શોધી ના ભૂત છત્રી બંદા હલે એક. હા હું શું કાતર કોને મારા લોડા તું શોધીને શેરી ભાઈ કહીને હમણાં એક ગોટે ગાયન ફાડ નાખશે તારી લોડા.
રમવા માંડને હમણાં માર ખાય, માર ખાય હમણાં આઈને કપાઈ જાઓ
ઠીક મને કહેશો કે શેરી ભાઈ ધમકી આપે તું?
તને તને બે વી આવો બધા બધા વારા ફરતી હો અને લિમિટમાં આવજો.
હે એક એક કરીને આવ્યું વારા ફીતી
લઈ લે બધા એક હારે લઈ લે.
લિમિટમાં આવ્યું બધાના થાય ખમી લે પાછો
હા
ખમી ગઈ બસ.
તો વાંધો નહીં. ઉપર હાવ ઢાલની માથે વહી જવું છે, એડવાન્ટેજ મળશે.
આ આર્સનલ મળે પણ લૂંટ કરવી હેન્ડો ને આર્સનલ
ફૂલની માથે રેવી. હાલો હા જા જા ઉતર.
ઉતરું
હા તું જા આર્સેનલ ખોલ જા.
ભોસડી હું નહીં રિવાય કરું છું ચોખ્ખી વાત.
અહીંયા અહીંયા નહીં ચડી ગઈ.
અહીંથી અહીંથી સડા હે જોજે બંદા છે કે.
અહીંયા અહીંયા ચડાય
ના ના ચડે છે ઢાળમાં.
અરે માથે સડાય દે ભોસડીના. હું પર્યટન છું
બંદાને બંદા બંદાને આપણી લોકેશન ખબર પડશે
બંદાને જાય લોકેશન આપણી.
કે આપણે એની નહીં ખબર પડે આપણને તો એની મેને ખાલો બાંધવા
નહીં.
હવે હું કે બીવી છે
બીવાનું છે ને ભાઈ ન્યા સોંપડે વધે લખાણું નહીં લખા એ માદર
સાયલેન્સર હોય ફોન નાખો
એ લાલે
તારી બેન ને રિવાય.
એક ગોળી નો આઈડી.
બંદા છે હવે. આરે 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 ક્યાં છે લોકેશન?
આ સોર્યો આ મોકો
એટલે મોકા ગ્લુ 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 આ ક્યાં ભોસડીના મારે યાર.
વાય વાય વાય
બાદો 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 ગ્લુ નાખી. કેરેક્ટર કેરેક્ટર
કર
કવર એડી મે મેડિકિટ મારો કો યાર અહીંયા ટ્રીટમેન્ટ મારે નોડા.
આન પાસે મને પિસ્તા
આયા ફાઇટ કરું ભડવા.
હા તો બાદ બાદ
આ મોકન છે એક જ ગોળી છે.
એક ગયો
ને તાવું
આ મોકન છે એક જ ગોળી છે.
એક ગયો એક ગયો એક ડાઉન છે,
જોજે સમીર
જો એક ગોળી ગયા. હવે કવર કરો. હાલો મોન્ટીભાઈ ગાંઠ ફાડી નાખી છે કઈ
એક મેડિકિટ નહીં હરામ બરોબર, એક મેડિકિટ
એક અહીંયા ડાઉન છે હજી.
તો ભોસડીના બે બે વાર મરી ગયો તો તારા બાપ તું પણ કાટે કાઢો.
નહીં પણ મેડિકિટ નહીં તો કેમ?
તે શોધીને અમે હાટું મરી જા ભોસડી ના.
આમાં ટ્રીટમેન્ટ પડી લઈ લે. અમે તને મારશું ભાઈ, અમારે ભાઈ મૂકશે. આ આરસો નો કોઈ ચાર્જ નહીં કરી.
એડબ્લ્યુ લઈ લે, એડબ્લ્યુ લઈ
હે રાઈટ
એટલે રેવા એ એ એ ભલું રે એ રેવા જો નહીં યાર. સમીર ને રેવા જો યાર, ખોટા મારા કિલ સોરાઈ જાય.
લીધી હો પડવાય લીધી હો પડના.
પડનો દીકરો લઈ ગયો એમને. આ એમાં લોન્ચરના ગોળા પેલા લઈ લેતો, હું લોન્ચર મારી લઈ લેતો.
આ એડબ્લ્યુ વાળાને કયો લે?
એડબ્લ્યુ વાળા સમીર
હા એડબ્લ્યુ વાળા
હા
શોપમાં લોન્ચરના ગોળા પડ્યા છે.
નથી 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 જોઈ લે.
એ રિયા ઠેકડો મારી પડ્યું છે.
અહીંયા લોન્ચર પડ્યું કાકા. હા આમાં પડ્યું બેગમાં.
હું પરે ગયો. આ ભોસડીનો નડતર છે સુધ મારીનો.
હું કમાઈ
કોને મારા લોડો એકલો એકલો લે.
પિસ્કો
આ ઓલા ભડવા પાસે લાલ એવું તો ડબલ્યુ.
તારો ભાઈ મારા સોદેલનો ક્યાં છે બંદા? ક્યાં છે? કયો તો ખરા યાર,
આ આમ આ ભોસડી નો માં કેતાય નહીં,
એક હતો ગયો.
મોઢામાં બોલે કે કરું ને યાર હું
એ હજે કે ડું
બે વાલો. એ જો એકલો એકલો સાહેબ કે ભાગ કાઢે ભાઈ શોધનો કઠી ગયેલા કે સોદેલના ને
બળી ગઈ કટી ગઈ. અરે જો એલા જાઓ જો
બળવા છે નહીં આવે એટલી બધી સોદેલના તને હરામના બંદા.
હેઠે બંદા
ન્યા રશ કરે છો. મોકોન છે, ડેમેજ છે.
ગયો ખતમ લ્યો મેળી મેળી લ્યો. ન્યા રે કઠવા છે ને હે બકાલા તને? હે હે કેમ લાલ થઈ જાય એટલી બધી?
ચોથા
એ કઠણિયા તને પૂછું છું
બંદા છે રે ને યાર, કવર તો કોઈ કરવા નથી.
તમારી ગાયન મરાવા આગળ પેલા ભોસડી ના
તો ભોસડીને એકલો ગાંડ મારવા જાશો સોદેલના? ચોવી બંદા હલાવી છે ભાઈ કે બંદા છે બંદા છે. ટાવરમાં સેટ ટાવરમાં સેટ ટાવરમાં સેટ સમીર.
પેલા તો ઝોન થાય લે.
આ એડમિનની ગોળી પડી લે.
એક ગોળી મોકો છે, એક જ ગોળી.
તારે ફોડો છું.
આ બીજો મોકો છો, ઈ ડેમેજ છે બરોબર.
નોક
જો લો જીવ તો મોકો.
કેડે કેડે જાય ભડવા.
એ કડે કડે ભાગશે. તમે ઉપર હાલો, ઉપર રહ્યો બધાય. એડવાન્ટેજ આપણી પાસે છે એટલે લાભ લઈ એકસો. હાલો ફટાફટ પાછળ બંદો
એ વાય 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 ન્યાથી
જો ભાઈ બંદો
ગયો. હાલો એલિમેટેડ સંડાસ લઈને રે ખદરાની મહેફિલમાં અહીંયા પ્રો બેઠો છે.
ન્યાથી કે બાયલે હળ્યું કરે છો. બાયલે કે ન્યાથી હળ્યું કરે છો.
તરત નહીં યાર, એને એમ ઈ આ તાર ભાઈ જેવો છે. પેલા ઝોનમાં જવાનું ન કરે, આપણે પાછો જોતા કર કે લે એને હારી નો થઈ જવું.
હમ
આ ટાવર કોઈ બેઠો છે તો આપણને એડવાન્ટેજ મળશે.
નથી. ના ના લાગતો નથી.
ચાલો અહીંયાથી ભલે ઘડી ખાટું જો
પણ ત્યાં ઝોન નથી. હા
એ તારી માસને છે, તારી માસને.
આવ્યો દોઢ રસ કરે એટલે કેજો ડોડા હેઠેથી મારે ને
એ પાંચસો ટોક
હા
સમીર ઢાળ ચડશે બધા.
હા છે બરોબર છે.
એ સો ટકા ઢાળ ચડશે. કેટલાક છે ડોડા
એ હેઠે જ મારો સાયલેન્સ હતી, ખબર નથી હવે કેટલા હોય. હું તો ભાગી ગયો ઉપર.
ઓલી ગ્લુ વોલ પડી હતી ને, ગ્લુ વોલ ત્યાં પછી ઉપર આવે છે.
ગણી લીધા હોત તો મજા આવી જાય.
આ પાણા વાયા થઈને આવે છે.
ત્યાંથી ને તો આવવા દે, અહીંયા બેઠા છે વાટે બેઠા છે.
છ બંદા હોય છેલ્લા.
ઓલા નીચે વાળા આવશે ને ખોટા આપણો લાભ લઈ લે. ઝોન આગો નહીં, તમે ટેન્શન ન લે. કોઈ પાસે સનડો છે
નહીં.
હા હે મારી પાસે.
રાખ નાખતો નીકળી. આપણે ઝોનમાં જવાનું થાય તો જ નાખજે. આ લોડા કીધું હોય ને સનડો છે, સમીરિયો નાખી દીધો હોય કાકા. આ નાખી દીધો હવે એવી ભોસડી
જો આવ્યો બંદો.
હેઠે બંધ આવે.
મોકો મોકો, એક જ ગોળી, એક જ ગોળી છે.
ક્યાં છે? બોલો ભોળા સમીર.
હા
ફોડો.
ઓ હેડ લ્યો ભાઈ મન. હાલો હાલો, છેલ્લા ચાર બંદા છે અને આખી સ્કોડ છે, ફૂલ જ સ્કોડ બ્રો. અને સર્વાઇવિંગ વાળા લાગે. આમાં ઢાળની માથે જ લાગે મને એવું લાગે. બકલા તું એકલો જ હો.
ટાવર ની અંદર નહીં. અલે કેવી
એ બુયા કેમ
કેમ?
રીતે?
શારે ક્યાં ગયા?
What the fuck?
અરે યા એટલે આ તો સમીર દોડે છે.
What the fuck?
હા ક્યાં છે સર?
એ શારે બેકમાં દીધું કોણ?
હા
એલિમેટ થઈ ગયા ઝોનમાં?
એલિમેન્ટ નો તો ઓપ્શન જ નથી આવ્યો.
હા એમ
ઓપ્શન જ નથી ઓલા બતાવી નથી, નોટિફિકેશન નહીં થઈ.
હા એમ
જો
ખોપ ભોસડીના
ખોફ જો ખાલી ખોફ.
ખોફ ગુજરાતી નો ખોફ પિકાસુ.
ખોપ.
જો એટલે મરદ માણાથી ફાટી રહી ભોસડી નવની. રેડી ઘૂસતો મને ઘૂસતો. હા હા ગાઈસ, આને ગુજરાતીનો ખોફ કહેવાય.
હા, અત્યારે અત્યારે કેવા મલકાતા મલકાતા દાંત આવે ભોસડીના.
ખબર પડી ગઈ કે છેલ્લા ચારે જીવે છે એ કોણ છે? ગુજરાતી. એટલે છે ને આજે તે કામ કરીએ આપણે બેકમાં જ. બેક મારે તો એલિમીટરનો ઓપ્શન આવે પણ આવ્યો નહીં અબળારો.
નહીં.
કાંઈ વાંધો નહીં ગાઈસ, થાય થયું. સમય સંજોગે છે ને ઘણા પાછી પાણી કરે છે. મને એક બે બે લગાએ ફોન કરીને ધમકી આપી હતી, તને જોઈ લે. કાંઈ જોયો નહીં. એટલે મને જોયેલો તો ભોસડી ના મને મારી એમ કયો શોધી ના. વાક્ય રચના તો હરખાય બોલો યાર. પ્રાથમિક શાળામાં ભણ્યા નથી કોણ ગુજરાતી તમે? મને કે તને જોઈ લે, એટલે મને એને જોયો નહીં હોય ભાઈ બન, તને કેમ કઠી ગઈ છે
ક્યાં કટ
એના હમણાં મધરા મધરા દાંત આવતા હતા.
ભોસડીનો કઠણીયો?
બળવંતી
નેટ નથી હાલતું યાર, વાઈફાઈ
આ અમારા લે
ખોટીની રાણ
જોતો
તો મરી જા સોજા, નેટ નો હાલતો સોજા. અમારે આટલો જીવો છો સોદી ના
રેંડી ગડવી
બા, પણ એક નું એક હું મંડાય જા ગુંગા
ન થારો લાગતો ગુંગવાડા.
લઈ લે હાલા.
નાકમાંથી ગુંગા. પૈ કે પૈ કે મારે સેટિંગ નહીં થતું, નાકમાંથી ગુંગા કાઢો તો તમારે સેટિંગ થાય ને શોધી ના થતું નહીં તેમ કેવા શોધી ના કરવું નથી.
મારે કરવું નહીં, મને રસ જ નહીં એમાં.
ઠીક આદમીને ગમે
ઠીક
મને એકલું રહેવાનું,
જયભાઈને ફોન કરો રે, જયભાઈ હમણાં તને રાગ્યા પાડી દે.
મારે એકલું, મને મારે આ જીવનમાં એકલું રહેવાનું છે. આ
આ તો પછી ઊંધો ફરીને હોઈ જાય, તારે એમાં સમજવાનું પાસે કોઈ છે જ નહીં. હું કેવું છે કે ભાઈ
મારે આ જીવનમાં એકલું રહેવાનું છે.
સાચી વાત છે. ગુંગળો
સપોર્ટિંગ રહ્યો ભાઈ,
હા, મરી જાય ભોસડી ના. અત્યારે કેવું બોલશે હમણાં બળવા આવે કાંઈ નહીં મળે ભોસડીઓ.
ગુંગળો
હાલે તારી એક મારી પાસે લઈ ચાલે, મને ખબર ને
ઓછું દબાવવાનું હોય ડોડા, ખબર છે સોજા પૂછે તો
તો થા હારીનો થા હારીનો
ભડવી
આ
ઓય વર્તાવશો, ઓય વર્તાવશો.
તને ફેર કરવાની
જેના ભાઈઓ એવા હોય સોદીના ભાઈ આ લોડા બધા એ એક હરકીના છે ભોસડી.
સે તો એક લોહી નો ને, સે તો એક લોહી નો.
હે આ બધા એક હરકીના છે સોદેલના, હું કહું તો છું બધાને, બધાને ઓળખું ભોસડીનું કઠણિયા જ નહીં એક હરખા. અને હમણાં ભોસડીના બે શબ્દ કીધા ને તો ઓટલા ભેગીનો થઈ જાય.
આપણને એમ થાય ક્યાં પ્લેયર
ક્યાં પ્લેયર ગયો માય ભોસડીનું હું એકલો રમી નાખું, મને કોઈ લોડાની કઈ જરૂર છે નહીં કઈ.
એટલે આમ એમ હવે ઠીક હવે એટલે
દયા આવે મને ઉપર ભાઈ
ન ખાવ મારી પર દે, ન ખાવ
તો દે ભોસડીના
દે હાલ.
તો જો દયા કરી
કરવા. એટલે દયા નહીં ખાવી તો
એ દયા શેઠો
તારે કેવું શોધીનો બોલશે ભોસડી.
શાંતિ ભાઈ બધું બોલાય.
શાંતિ ભાઈ.
હમણાં બળવા આવી તો એ હેઠું ખાલી ભોસડીનો રમતા તો આખો આખો.
હાલો આ સમીર હાલ તને સગડોળમાં બે પચાસ રૂપિયા લાય.
પચાસ દોઢસો
મને ગાય અમારે એકવાર અહીંયા આવ્યો તો હોડકું, આ લાયક હોડકું, એમાં જે પેલિયા વચ્ચે જે ગલી ગલી થાય ને તો બેઠો તો પકડા કેવી મજા આવી હતી.
હમ હું છેલ્લે બેઠો હતો ચોક લાલ આવે, ઓલા ડ્રોપમાં લાલ આવે.
એ જ ભૂલ તરી એ બંધ આમાં આપણો બંધો છે
આ આપણો
આમ
બંધો. હવે હાલો
હાલો જાવ છું.
હવે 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 બે ડેમેજ બે ડેમેજ બે ગયા ખતર કર કર રસ કર દે રસ કર દે રસ કર દે.
થઈ ગયો.
બીજો ભાગે બીજો ભાગે
મોકો ફૂલ ડેમેજ છે મોકો.
એ આ વાળો આ ફૂલ ડેમેજ, માર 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 અને માર ભાઈ, બરોબર છે.
જો ઘડીક રે ખતમ કરી લેવા દે.
રિવાઈકર કોણ છે? કોણ છે રિવાઈકર? એ એ રિવાઈકર
તમે શાંતિ રે ઘડીક બટકું ભરી જશો સોજા.
એ
એ આખી સ્કોડને મેં ડેમેજ આપ્યું, મને લંડભાઈ કિલ નો મળ્યું. તો કિલ ને આપણને દુઃખ નથી મને.
મારી મારી તો ઓલી ગેમમાં એક કિલ નહોતો ભાઈ, એટલે તને પાંચ હજાર નું ડેમેજ હતું.
નવાઈ કિલ નહીં સોજા.
કેટલું
ભાઈ નવસો નો ડેમેજ હતો.
ભાઈ આમાં કટ્ટો પડ્યો
લઈ લીધો
અને બંદા આગળ છો એટલે માં કે એની ફાટી શોધી નથી ભાળે ને તે એવો ભાજ્યો
એકને તો લાલ કરી નાખ્યો, એકને આખો લાલ કર્યો.
ભાઈ થને દહ દહ વાર તો શોધીનો બોલે.
લાલ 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 લાલ
લાલે.
હવે લાગતું નથી ને ગેંડ ફાટી ગઈ છે. હવે શોધીને રિવાય થઈને આગા ઉતરી. હવે કોઈ શાળા નહીં કરે કે મોન્ટીભાઈની સ્કોડ આમ આવી.
છપાડો કાટો
લૂટેડ એરિયો.
એ લખ પતલા બિલોરી ઓદે લેણ લેણ કદ ઝુમકે ઉલારે ઓદે લેણ લેણ લાલ ਲਿખ દે ਲਿખ દે સૈદ સોસ થિયા ਜਿਨੇ ਮੇਰਾ ਦਿਲ ਲੁੱਟਿਆ ਓਹੋ ખાય ਪਿਨ માર મટિયા ઓહો. આ બધા અમારા ગામના ભોસડીના કાંઈ ગીત ન આવડે ને તો લોડા આવે ગાયો બોલવા માંડે ભૂંડી ભૂંડી ભોસડી. હું ખબર શોધીને ગાયો કોણ શીખવાડે? આવ ગાંડી શોધીના ભોસડીના પાછા ફોન કરી કરીને શોધીને હારી ના થાય.
तेरे बस की बात नहीं।
અમે આમ ને અમે તેમ ને હું સવો યાર તમે યાર, હું કેવું મારે
કાંઈ
હું કહી દઉં હું છે બધા.
કરવી શોધીને ને અઢીસો ની દાડી, એમાં ત્રણસો ભાવ વધારી નહીં થતો ભોસડીનો.
દાહોલા.
પાછો કે મારે કે બુલેટ આંકવું, એટલે એમ બુલેટ આવે યાર, નહીં એમ બુલેટ આવે યાર.
હવે
એક એક બાજુ તું મજૂરી, અમે એને કીધું ભાઈબંધ, મેં કીધું તારે ભાઈબંધ છે ને, મેં કીધું પૈસો કમાવાનો ભાઈબંધ, તો મહેનત એવી કર, તું ભણેલો છો, મેં કીધું હમણાં ન ભણેલો હોય વાત અલગ છે, રેડી ન ભણેલા અત્યારે બિઝનેસમેન છે જેકીભાઈ, હાજુ ખોટું વેપારમાં જે પૈસો છે ને ભાઈબંધ એવો ક્યાંય નથી.
હમ સાચી વાત છે. જેમ કે
જેમ કે ઘણો છે યાર, પણ એને તેલ વાળો ગમે ભોસડી ના, એ શું કરવું?
એ તો ભાઈ
એમાં અમારા ભાણાએ રિસ્પેક્ટથી પૂછ્યું, આ પરીક્ષા હતી કોન્સ્ટેબલની ગઈ ને, રિસ્પેક્ટથી પૂછ્યું ભાઈ બની કે પંદર દી બાકી છે થોડુંક વાંચી લે.
હમ હમ અર
એ કે મારે મજૂરી જ કરવી છે.
તો કઈ
અરે ગેણ મારે ભોસડી ના તું શોધીને આવા હાચી સલાહ આપીને તોય દુઃખ, ન કેવી તોય દુઃખ બંધ આવે છે કામથી કે આ બાજુથી. હું માથે ચડું છું લોડાને મારવા, ના ના આપણો નથી પાકવો છે.
એ આપણો છે.
જો તો રોપ એક્ટિવ છે ને આ બધા ભોસડીને ગળા સોંટે નો તો છે ને ભોસડીને
હા
અરે થવાનું હું લેવાનું ભોસડી.
રે ભાઈ નેટ છોટે છે.
ગાયણ શોધી છે ભોસડીને હો.
અરે જાણ હું લેવે લે નેટ લે.
હાલે
બંદા
એ બંધો જો,
મારી
બંદા સમય
બંધો
નેટ છે. હાલે
ક્યાં છે? પાછો આવ્યો, પાછો આવ્યો કે આગળ છે?
ટીકીનું જો જો અહીંયા છે બાજુમાં આપણી સ્કોડ છે, સ્કોડ છે, સ્કોડ છે.
એ પેલા આઈ પાવીએ, પેલા આઈ પાવીએ, પેલા આઈ પાવીએ, પેલા આઈ પાવીએ.
હા હું મારી પાસે
યો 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 આખ આવી ગયો આવી ગયો.
હાલે આવો શોધી ના આવો. સમી માથે ચડવું છે ને, પેલા માથે વીએ.
ના રે વાત
તું મને અર એડલ્યું વાટી ગયો સમી.
એમ
એ એ ગ્લુ હોય, ગ્લુ વાળો એક જ ગોળીનો છે, ક્લિયર કરી જવાનો. કરી ગયો.
અર બ્લુ નાખી નાખી પેલા પાદી ગયો ભણો.
ઓય
એકસો ઓગણીસ નો એડિટો, બીજો એડિટ નહીં બોલ, માથા ઉપરથી ગોળી ગઈ.
સમીર ઓલો રિવાય થાય એમ છે. હુકમ હુકમ ઓ આખો હે લાલ સમીર. એક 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 ડાબી બાજુ છે.
જો હવે ઉપર ઉપર જો જોરિયો જોરિયો બે બંદા છે, એક ડ્રોપે છે, એક ડ્રોપે જોરિયો
કઈ બાજુ છે બતાય દેખાય
એ મોકો ડેમેજ છે,
કાકા ડ્રોપે.
ઘડીક ભાઈ ને ભણ્યા
મોકો ડેમેજ છે.
મોકલો જો.
જો ને હું અહીંથી થોડુંક લૂંટી રીવે કરશે નહીં.
ઓલો ઓલો એક એક બંદો ડ્રોપે છે. હા એ કરશે.
આવજે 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 સમીર.
મેડી મારી આવી રહેશે અહીંયા બધો શોર્ટમાં આવી ગયો છે.
પાછળ
પાછળ બીજો આવી ગયો, ગાયન ફાટી ગઈ સમીર.
ઓલો ડેસ ઓલો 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 ફૂલ ડેસ છે.
નથી અલ્લાહ એમ અહીંથી આ લોડા રીવે કરે ને
આ ઈવાય કરવા જાય ને પાછળથી જગ્યા થાય એમ છે તે
તારે શોર્ટમાં છે બંદો એ બધો ફૂલ ડેસ. કેમ પણ
ગયા. હાલો રીવે કરે. હવે છેલ્લો જોજો એનો એનો છેલ્લો જોજો શોપે રહેશે.
એ હેઠી હેઠી છે.
એ રીવે કરવા શોપે જ આવશે.
ઉપર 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 ઉપર.
ભોસડીના.
હા ભાઈ હા ભાઈ જા.
ક્યાં? શાંતિ રાખે, થાવ શાંતિ રાખે, નથી દેખાતી નથી.
જમણી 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 ભાઈ ભાઈ.
ઓલા રીવે કરવા આવશે
તો મારે પાછળ છે લોડા, પાછળ શોપ છે તારી સોદીના પાછળ.
હા ડાબી બાજુ ડાબી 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 ઉપર ઉપર.
કે અહીંયા છે ને
હા ભાઈ અહીંયા
ક્યાં છે?
હેલો લાગો માલે હું તને ભોસડીના.
ક્યાં શોપ છે?
મારે લો આન બી મોરા એલા ના શોપ છે અલા લઈ
મારી મોર. ઓલો રીવે કરશે, તૈયાર રે લોડા તું.
હાલ ક્યાં છે?
તને તારા બાપને શોપ ને દેખાતી ભોસડીના.
નથી દેખાતી, નથી દેખાતી ભાઈ.
આ મેપ ને ખુલ્લો.
પીન પીન રમવા મારો ભોસડીનો.
નકો દેખાવ, આમ જો તો કેટલું આડું છે અહીંયા.
અરે તો મને કેમ દેખાડી? હે
પણ તું તો ટેવાયેલો છો
ટેવાયેલો.
તમે હું રાગે પડી જશી
તો.
હા ટેવાયેલો.
સર. બોર્ડ ઘોડે મોઢે જતો તેવું નતું લાગ્યું તને.
હું મારતો તો બંદાને મોઢે ન જતો.
આ લૂંટી લો લૂંટી લો. એનો બંધો વહી ગયો છે ગેંડ મરાવા.
ઓહો, આમાં તો સારું
હા લાલ કર્યા હતા શોધીને અમને.
I need equipment.
એટલે આવે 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 ભાઈ, અરે રાવલો ફટાફટ.
ઓલા બંદો આવે છે
પપ્પા એડબી માંથી ને
એ આપણો થઈ જાય ને તું કાં ભોસડીને ભૂલ ન કરે.
આપણો નથી.
સૈની મીનું રહેવાય શોધી પીચકી.
યા તો ને શોપ નથી બજાતી ભાઈ, હું પીન પીન દોડ્યા આવો ભોસડી.
હું કરીશું શોધી ના આમાં લોડાના આપણા વિકાસ જ આમાં લટકાઈ ગયો. પીકી શોધી હોય તો રમી જેવી. આ ઓલી પડે એમ ફોર્ટીન ત્રીજા બીજાની અને એમપી ભાઈ બીજાનું.
ઈ જણ માર પાસે
આ તો પડે છે, લેવું હોય લઈ લો, માઈ જાવ ભાઈ. ઉપર બંધા ઝોનમાં બાદે પેલા ઝોન કવર કરી લો. ઉપર વાળા લાભ પછી લેવું આપણે. ઓ તેત્રી બંધા લાવી છે.
સારી ભાઈ.
અરે છે ને બધા
હા,
આવ આવ
પેલા ઝોન પછી બધું રેડી. ઝોનમાં જઈને ધાબા કવર કરી લેવી, પછી બધો વહીવટ કરી. આ રોપ લઈ લેવાની સાંડો સનડો સામે છે, પણ મારી પાસે એક્સ્ટ્રા સનડો પડ્યો છે એટલે ટેન્શન ન લેતા.
હા
ચાલો પેલા ગ્લુ હું કામ નાખી મેં?
ક્યાં એન પર નહીં મારતી એન પર
આઉટ ઓફ હાલો નીકળી જજો ફટાફટ.
કોક રિવાઈવ કરે છે.
એનો વાંધો નહીં, રિવે કરવા દે ને ભાઈ એને. તું અત્યારે પેલા ઝોન કવર કર. રિવાઈ ગયો માય ઉપર ચડો, હાલો ઉતરશે તે એટલામાં. એ કામ કરો પેલા હંતાઈ જાવ તો પેલા ઓલા લોડાને ઉતરવા ગયો તો અગર ઉપરથી ભાળે જાય તો અહીંયા ઉતરશે નહીં.
કેમ
મારે એ કોક તો જો વીએસએસ થી છોટી ગયો ઓલો બોલ.
કીધું નહીં,
એક જ ગોળી. હાલો
વીએસએસ થી છોટી ગયો હંતાવન કીધું તા એમને હંતાવન કીધું તા વીએસએસ થી છોટી ગયો બોલી ભોસડી.
કીધું નહીં સોદેલ નાય બોલ. તાર સાડી છે દાનેથી રમવાની લોડા.
દેખાડો હવે હાલે છે, હાલવા દે ને.
હમણાં તારું નેટ છોડતું તું ને તે ભોસડીના મારવા માંડવાનું ગમે ને પૂછા ખાસા વગરનું.
વાહ,
હમણાં નોક થાય શોધીને અમારી પર આડ્યું નાખી પીકી ના તું.
હું ને રીવે કરું ચોખ્ખી વાદી પડવાનું.
એટલે કોઈ મને રિવાઈવ ન કરતા, બરોબર છે?
સમીર આ એકસો પાસઠ નો બંધ આવશે.
એ મને કોઈ રિવાઈવ ન આંગળે ને આંગળ હાથ આવશે, મને કોઈ રિવાઈવ ન કરતા, બરોબર છે?
લોડા આંગળી યાદ ગીરે કાકા આંગળી ખેંચી લે.
એકસો પાસઠ આ કે છે જ ને ભાઈ.
હે
કોને કીધું એકસો પાસઠ નથી સમીર?
એ આન પાસે હતું.
એસ અને એકસો પાસઠ જોતો
એ આન પાસે. હા એક એક ડાઈ બાજુ
લોડા આંધળા.
આ જો ખોલો શોધીને તમને નંબરથી બારું દેખાય ને કઈ. એટલે કેટલા બંદા બાંધતા હતા હશે તો ખરા તે ઝોનમાં ભાઈ બન.
ઓલા બંદો આવે જીપમાંથી પાછો, જીપમાં બંદો આવે.
આપણો જ છે.
જોરિયો જોરિયો કહેતો તો ને એવો ઈ ડેમેજ છે, એક જ ગોળીનો છે.
હાલો હાલ બે છે હો.
એ બે છે સર.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, કવર આપી, કવર ભણા, એ સમીર કવર આપી અહીંથી. ગ્લોર ફોડ નાખજે ભોસડી નવની.
હાલ ફોડું છું.
મારી પાસે ગ્લુ નથી.
ઉભો રહે ભણા, ટચ કરવા દે.
એ ગયો.
જમણી બાજુ કોઈ છે?
લાગે છે.
સમીર જોજે, જમણી બાજુ કોક તો છે શોધીને.
હા
તમે બે ખુલ્લામાં
ડેમેજ ડેમેજ.
થોડોક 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 ડડા હાલજો હાલજો ડડા, ગ્લોર ફોડી માર લે.
ભાઈ તાર ભાઈ આવ્યો. જણ બાજુ
હજક છે, હજક સમીર આખી સ્કોડ ઉતરી લગભગ
થોડો વાંધો.
સનાટો આવ્યો સનાટો.
ને.
એ આ ગ્લોલ પડી ગઈ.
મારી પાસે ગ્લુ નથી, અંદર વી આય.
આ પડી.
ઉભો રહી છે, રસ કરે એટલે આમ તૈયાર છે,
એ કેરેક્ટર છે ગ્લોલ પાડશે.
તો નથી ગ્લુ મારી પાસે ભોસડીના.
રસ કરે એટલે આમ તૈયાર છે, ટેન્શન લે માં. પાછી મારી લો, પાછી મારી લો બે.
હું કવરમાં બેઠો. બે બંદા છે ના,
તો ભાણી બેન આવો ને, આવો લ્યો, વધામણા કરો આવો. અલે સમીર ભાગ ભાગ, ઝોન નથી ન્યા.
હા
એ લોડા, અરે મારો લોડો સનોળો લીધો, સનોળો કે
મને નીકળવા દે.
સનાટો
રિવે કરવા આવે. એ
ગ્રેનેડ આવ્યો ફડવાનો. એ ભાગો.
રોપ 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 રોપ.
રોપ લેશે,
આવી આવી છો ને લાલ તો આવે રોપમાં.
હું રોપ લઈને ભાગી જાઉં.
તું નીકળ ભાણા રોપમાં. એ સમય રિવે કરવા આવ્યો લગભગ.
આવી કરાય
જીપ્સી આવી, જીપ્સી આવી, જીપ્સી આવી.
પાણીમાં આવે છે. જણ બાજુ.
આવો તો દે, વચ્ચેથી આવે, વચ્ચેથી.
હા જણ બાજુ વચ્ચે આવે છે.
ઉતરો.
ક્યાં છે ભોસડીનો?
આગળ આગળ ઝોનમાં વાટ જોવે આપડી.
એટલે હા ઉભો રહે, સનોળો પાડ દો,
જણ બાજુ હજી શકે.
પાડી
હા પાડી દે આગળ.
ઉભો રહો.
દ્યો ઝોનમાં વાટ જોવે.
ત્રણ ત્રણ પડ્યા મારી પાસે. આપણે સનોળો લઈને જાવ ઘડીક ઝોનમાં ડેમેજ ખાજો થોડુંક ઘડીક હો. બા આ કામ સારું કર્યું જેને કર્યું ને.
Thank you.
આ એને લોડો સનેડું બેહોલો
ચાર ચાર બેઠા પણ હા
હાલો આવી ગયો.
ભજાન ભોસડીને હલવાઈ ગયો જાવ. આ હલવાઈ ગયો છે પીસી.
યા
બોલો ક્યાં એની માને રીવે કરે છો તો? એટલે આ ઘર કવર કરીને બેઠો લાગે પીસ ભોસડીને.
મારો
આપણે ઢાળ કવર કરી નાખી ના જો ઢાળવા.
અરે અહીંયા સડી જવાનું માથે. હાલો ગલી દો ભોસડીને.
માથે લાગે.
ચડો હાલો, ચડો ચડો.
અરે મને અંદર ઘર ભોગા કાકા અંદર આવી ગયો. ઘરમાં ઘરમાં હેઠે નીચે
ક્યાં તું ક્યાં?
ઓ સોથાણ કરો.
અરે કવર કરજે, કવર કર, કવર કર.
આ ભાઈ આમ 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 આમ
ક્યાં છે?
I need equipment.
આ શું કરે છે?
સુપર મેડિકેટ ખાધી.
જીપમાં બંધ આવ્યો જો.
ઘડીક ઉભો રહ્યો.
લાલ આવે છે.
લાલ આવશે. આ ઝોન અહીંયા છે.
નહીં
આગળ છે
ઘડીક રા, હું સનોળા બોલાઈ લે. સનોળા આપણે પાછળ પડી ગયો. ઝોનમાં જવું છે? વી બંદા લે છે. બેહો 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 ફટાફટ.
રેજો રેજો
એ
જાઓ દો.
સનોળો હળગાવે પેલા બે જણ શોધી નાવ.
વી બંદા આઈ
એટલે કહું છું આપણે જાળવી રમવું પડશે.
માથે છે
જોરી.
હા હા, ટેન્શન નહીં, ટેન્શન નહીં. આને આને લઈ લેવાનો છે. ના ના ના, માય જાવ જો,
હાલો
ભોસડીનો.
માય જાવ જો ભોસડી નાને. ઝોન અહીંયા છે ને,
હા
હા
આ ઘરની અંદર રહ્યો.
તો બંદા છે.
અબા અહીંયા છે અહીંયા છે અહીંયા છે.
એસો બંધો રહ્યો.
ઘરની અંદર કરો, ઘરની અંદર કરો, પેલા પેલા ઘરની અંદર.
હા ઘરની અંદર બંધા છે.
ત્યાં ધ્યાન દેજો.
એક જ ગોળીનો.
અને અંદર અંદર ગયો.
ઓલીની ગાંઠ ફાડ નાખી ભડવીની.
માથે વાળો.
એક છોકરી છે ને પાછળથી શાળા ગતી હતી લોડી. ઘડીક અબ ન્યા છે જઈ લોડ ફોડતી પાદી ગઈ, પાદી ગઈ, સો ટકા શેરી ગઈ. ચાલો ગુ ખેવા દેવી નો ગુ મદદ કરે, ગુ એમ ન નીકળે. અરે એની માને બે હો
પેલા ઘરમાં હે, ઘરમાં છે,
ક્યાંથી
ઓ
ઘરમાં બેઠો.
ઘરની માથે છે.
ડેમેજ છે.
એ ઘર કવર કરી થોડુંક પાછળથી પડે નહીં. અરે નાદર શોધ
હું એક ગોળી
ઓલો ગ્રેને નાખે, ગ્રેને નાખે. હું હજક નાખે.
અઢી ભોસડીની.
બારીએ બારીએ ગ્લુ નાખો ને, બારીએ ગ્લુ નખાય આમ રસ
હું બે કવર થઈ ગયો,
હાલો ને
કરશે. એ બહાર નીકળે ડોડા ભોસડી ને ફાટણિયા.
નીકળું છું.
હાલ આગળ આગળ, હાલે આગળ આવો, આગળ આવો, બે આગળ આવો.
એક ગયો, બીજો ગયો,
હવે કોઈનું સાણ નથી અહીં અંદર આવવાનું. હારે રહેજો બધા, બધા બધા હારે રહેજો.
જો વાય વાય ત્રણ ને ગળી ગયો.
હજે છે ઇન્જેક્શન ઓલો પડો રે.
છે ક્યાંય છે?
ઓલો ગ્લુ લે પાછળ સર, ઓલા ડ્રોપે
ભાઈ
એક આપણી પાછળ બંદો હજી.
એક ગયો, ડ્રોપ વાળો એક ગયો,
કાકા લાલ આવે.
આ રહ્યો અહીંયા બંધો છે.
એક જ ગોળી.
ગયો. અરે આ વાળો, હા હજી ગયો.
આ જો જો જો, એ પૂરી, એ પૂરી, કેવું માર્યું, કેવું માર્યું.
મારો એક કિલ હતો સૌથી પહેલા. આટલી ફાઇટ થઈ જો મારા દસ કિલ, નવ કિલ મેં લીધી.
આને આપણે બધા હસવાના ને અરે એમાં બુજા તે ભાઈ અકર બુજા નહોતા. છેલ્લે વીસ બંદા જીવતા બોલ.
હમ.
જોરદાર ગાઈસ, આજ મજા આવી છે. જો ગાઈસ આજનું ગેમ પ્લે તમને પસંદ આવ્યું તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના કોણે ને કોણે શેર કરી જો. કોને બનાવેલો ચેનલની અંદર કલેજા.